ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું હાલ ખેડૂતો માટે શરૂ થઈ નવી યોજના. તો મિત્રો, ખેડૂતો માટે હાલ ચાલુ યોજના છે એના વિશે વાત કરીશું. આ યોજનાની અંદર ખેડૂતોને મળશે 1,50,000ની સીધી સહાય. તો સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે જે યોજના છે કાપણીના સાધનો માટે અગત્યની યોજના, બાગાયતી જે ખેડૂત અંતર્ગત જે યોજના છે એ અંતર્ગત આ લાભ મળશે. કાપણીના સાધનો તરીકે આ લાભ મળશે. તો મિત્રો, જે આ ખેડૂત પોર્ટલ ઉપર ચાલી રહેલી જે 2 લાખ રૂપિયાના ખર્ચના અંતર્ગત કાપણીના સાધનો 2 લાખના અંતર્ગત 25% એટલે કે 50,000 અને બેમાંથી ઓછું હોય એમને સહાય મળશે. જેમ કે સરકારી સંસ્થાઓને 75% કે એટલે કે 1.5 લાખ સુધીની બેમાંથી ઓછું હોય એમાં સાધન સહાય અંતર્ગત લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, કાપણીના સાધનો યુનિટ કોસ્ટની અંદર 2 લાખ રૂપિયા છે, તો ખર્ચમાં 25% સામાન્ય ખેડૂતોને એટલે કે 50,000 રૂપિયાની સહાય અને સરકારી સંસ્થાઓની અંદર જાણીએ તો 75% એટલે કે 1.5 લાખ સુધીની સહાય મળશે. જેમ કે અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે એમની 2 લાખ રૂપિયા, અનુસૂચિત જનજાતિના જે ખેડૂતોની 50% એટલે કે 1 લાખ રૂપિયાની સહાય બેમાંથી ઓછું હોય એ મળશે. અને મિત્રો, સરકારી સંસ્થા છે એમને 75% એટલે કે 1.5 લાખ સુધીની સહાય છે એ બેમાંથી ઓછું હોય એ મળવાપાત્ર થશે. તો 5 વર્ષની અંદર એક જ વાર સહાય મળશે. તો મિત્રો, આની અંદર સરકારી માન્ય સંસ્થામાંથી દ્વારા પ્રમાણપત્ર કરેલ સાધન જે તે કે કંપની ઓથોરાઇઝ ડીલર મારફત અથવા ઇમ્પોર્ટેડ સાધન તરીકે ખરીદવાનું રહેશે. તો આ સહાય 2024-25 માટે રહેશે. તો મિત્રો, આ ખેડૂત પોર્ટલ ઉપર તમે આ યોજના માટે ફોર્મ ભરી શકો છો, જે 11/5/2024 સુધી જે બાગાયતી યોજનાની અંદર આ ખેડૂત પોર્ટલ ઉપર કાપણીના સાધનો તરીકે આ યોજના શરૂ છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.